મિત્રો, Education and Newsમાં આપનું ફરીવાર સ્વાગત છે. આજે આપણે એક સરસ મજાની યોજનાની વાત કરીશું, જેની પહેલાં તમને લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપેલ છે. મારી યોજના પોર્ટલ વિશે તમને ખ્યાલ જ હશે, જે આપણે પહેલાં વિડીયોની અંદર સમજાવ્યું છે. તો આ યોજનાની અંદર, એટલે કે આ પોર્ટલની અંદર જેટલી પણ યોજના છે જેની આપણે ડિટેલની અંદર ચર્ચા સ્ટેપ બાય સ્ટેપ કરવાના છીએ. તો આપણે આજનો વીડિયો છે જેની વાત કરીએ તો તમે યોજનાના સેક્શનમાં જશો, જ્યાં આગળ તમને 44 એટલે કે 44મા નંબરની યોજના મળશે, વન્યપ્રાણીના હુમલાથી થતાં માનવ મૃત્યુ, ઈજા તથા પશુ મૃત્યુ અંગેની ચૂકવવી પડતી સહાય. તો જેની અંદર તમે વધુ માહિતી પર ક્લિક કરશો એટલે આ યોજનાની તમને માહિતી મળી જશે. તો જેની વિગત આપણે સ્ટેપ બાય સ્ટેપ અહીંયા આગળ ચર્ચા કરવાના છીએ. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો યોજનાનું નામ શું છે? વન્ય પ્રાણીઓના હુમલાથી થતાં માનવ મૃત્યુ, ઈજા તથા પશુ મૃત્યુ અંગેની સહાય ચૂકવવા બાબત આ યોજના લાગુ પડે છે. પછી વાત કરીએ તમને લાભ, આ યોજનાની અંદર લાભ શું મળશે? તો આની અંદર અલગ અલગ કેટેગરી વાઇઝ લાભ મળવા પાત્ર છે, જેની આપણે ડિટેલમાં અહીંયા આગળ ચર્ચા કરીએ. તો સૌપ્રથમ તો માનવ મૃત્યુ થાય તો વ્યક્તિ દીઠ તમને 5 લાખ રૂપિયા મળવા પાત્ર રહેશે. આ યોજનાની અંદર કોઈ વન્ય પ્રાણી દ્વારા જે હુમલો કરી અને માનવનું મૃત્યુ થઈ ગયું છે તો પ્રત્યેક વ્યક્તિ દીઠ 5 લાખ રૂપિયા મળશે. પછી માનવ ઈજા 40%થી 60% અપંગતા આવે માનવની અંદર, એટલે કે તેને ઈજા થાય તો 1 લાખ રૂપિયા, 60%થી વધુ આવે તો તેને 2 લાખ રૂપિયા મળવાપાત્ર રહેશે. એટલે કે કોઈ પ્રાણીએ હુમલો કર્યો અને તે અપંગ બની ગયું છે માણસ, જે કોઈ જે વ્યક્તિ પર હુમલો કર્યો તે, તો 40થી 60% વચ્ચે અપંગ બન્યું છે તો 1 લાખ રૂપિયા અને 60%થી વધુ અપંગતા તેની અંદર આવી છે તો 2 લાખ રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. પછી વાત કરીએ તો દિવસ અથવા 3 દિવસ અથવા વધુ સમય ઈજા પામેલ વ્યક્તિ હોસ્પિટલમાં દાખલ કરેલો છે તો પણ તેને 1 લાખ રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. એટલે કે જે તેને ઈજા થઈ છે, હુમલો કર્યો છે વન્યજીવે અને તે 3 દિવસથી તેથી વધુ હોસ્પિટલની અંદર રહ્યો છે તે માણસ, તેને ઈજાની અંદર સારવાર કરવા માટે, તો તેને પણ 1 લાખ રૂપિયાની સહાય મળવા પાત્ર રહેશે. આ હતી માનવની વાત. હવે પશુની વાત કરીએ તો પશુ મૃત્યુ, <coughs> માફ કરજો, પશુ મૃત્યુ સહાયની વાત કરીએ તો એટલે કે જો તમે દુધાળા પશુ છે અથવા કોઈ બીજા પશુનું મૃત્યુ થાય છે વન્યજીવના કારણે, વન્ય પશુના કારણે, તો શું સહાય મળે છે જેની વાત કરીએ તો પશુ દીઠ આપણે વાત કરીએ તો દુધાળા પશુ ગાય ભેંસ માટે 50,000 રૂપિયા આપશે. પછી વાત કરીએ તો ઊંટ હશે તો અહીંયા આગળ 40,000 રૂપિયા આપશે. ઘેટા બકરા હશે તો 5,000 રૂપિયા આપશે. અને બિન દુધાળા પશુ ઊંટ, ઘેટા બકરા, ઘોડો હોય કે બળદ હોય તો તેના માટે 25,000 રૂપિયા અહીંયા આગળ મળવાપાત્ર રહેશે અહીંયા આગળ. અને છેલ્લે વાત કરીએ આપે કે પાડો પાડી હોય, ગાયની વાછરડી હોય, ગધેડો હોય, પૂણી હોય, તેને અહીંયા આગળ 20,000 રૂપિયા મળવાપાત્ર રહેશે. એટલે કે આપણે વાત કરીએ તો પશુ મૃત્યુની અંદર જો દુધાળા પ્રાણી છે તો જેને જે મૃત્યુ પામે તો 50,000 રૂપિયા, ઊંટ મૃત્યુ પામે તો 40,000 રૂપિયા, જ્યારે બકરા ઘેટા બકરા મૃત્યુ પામે તો 5,000 રૂપિયા અને બિન દુધાળા પશુની અંદર 25,000 રૂપિયા મળવાપાત્ર રહેશે. જ્યારે અલગથી આપણે વાત કરીએ પાડો, પાડી, ગાયની વાછરડી છે, ગધેડો છે, પછી પોણી છે, જેની વાત કરીએ જેને 20,000 રૂપિયા મળવાપાત્ર રહેશે. તો આ ડિટેલ હતી કે આટલા લાભ તમને અહીંયા આગળ મળવાપાત્ર રહે છે. પછી વાત કરીએ તો લાભનો પ્રકારની વાત કરીએ તો તમને અહીંયા આગળ આર્થિક સહાય આપવામાં આવે છે. યોજનાનો લક્ષ્યની વાત કરીએ તો આર્થિક સહાય આપવામાં આવે છે. પછી વાત કરીએ વિભાગ વન અને પર્યાવરણ વિભાગ દ્વારા આ યોજના સંચાલિત છે. ક્ષેત્ર વનની અંદર આવે છે. યોજનાની માલિકી રાજ્ય સરકારની છે. યોજનાનો પ્રકાર સામાન્ય યોજના છે. યોજનાના માપદંડની આપણે વાત કરીએ તો કેટેગરી તમામ કેટેગરીના લોકોને આ યોજના લાગુ પડે છે. જાતીય પાત્રતાની વાત કરીએ તો જાતીય પાત્રતા અહીંયા આગળની વાત કરીએ તો કોઈ પણ એટલે કે કોઈ પણ સ્ત્રી અથવા પુરુષ અપ્લાય કરી શકે છે. વ્યવસાય કોઈ પણ કરતો હોવો જોઈએ. શિક્ષણનું પણ કોઈ મર્યાદા નથી. સામાજિક અને આર્થિક ધોરણ પણ કોઈ મર્યાદા નથી. આવક મર્યાદા અહીંયા આગળ નક્કી કરેલ નથી. યોજના કોને લાગુ પડશે? કોઈ પણને, કોઈ પણ વ્યક્તિને દુધાળા પશુ અથવા વ્યક્તિનું મૃત્યુ થયું છે વન્યજીવના કારણે તો તેને આ યોજના લાગુ પડે છે. યોજનાનો વ્યાપની આપણે વાત કરીએ, લોકેશનની વાત કરીએ તો આખા ગુજરાતમાં આ યોજના લાગુ પડેલ છે. જરૂરી ડોક્યુમેન્ટ અહીંયા આગળ નથી, કારણ કે તમારે ઓફલાઈન રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. અરજી પ્રક્રિયાની વાત કરીએ તો નમૂના પ્રમાણે નું વિનામૂલ્ય, એટલે કે અહીંયા આગળ વાત કરીએ ઓફલાઈન રજિસ્ટ્રેશન કરવાનું છે. એપ્લિકેશન ફોર્મ ક્યાં મોકલવાનું છે તો રેન્જ ફોરેસ્ટ ઓફિસર છે તમારો, નાયબ વન સંરક્ષક કચેરી તમારી જે પણ લાગે છે જ્યાં આગળ તમારે એપ્લિકેશન ફોર્મ મોકલવાનું છે ત્યાંથી ભરવાનું રહેશે. અને વિભાગની લિંક પણ તમને અહીંયા આગળ આપેલી છે. તેમાં આપણું જે વિભાગ આપણે આગળ વાત કરી ફોરેસ્ટ એન્ડ એન્વાયરમેન્ટ ડિપાર્ટમેન્ટ, એટલે કે આપણે આગળ વાત કરી તેમ વન અને પર્યાવરણ વિભાગ આપણું છે, જે વિભાગની અહીંયા આગળ લિંક પણ તમને મળી જશે, જેના અંતર્ગત આ યોજના ચાલુ છે. તો મિત્રો, આ એક સરસ મજાની યોજના હતી જેની સંપૂર્ણ વાત આપણે આ વિડીયોની અંદર કરી છે. જો મિત્રો તમે બીજી કઈ યોજનાની માહિતી જોવા માગો છો તો તે કમેન્ટ બોક્સની અંદર બતાવજો, જેની પણ આપણે ડિટેલમાં માહિતી અહીંયા આગળ ચર્ચા કરીશું. અને સ્ટેપ બાય સ્ટેપ દરેક યોજનાની ચર્ચા આપણે વિડીયો દ્વારા કરવાના છીએ. તો ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમામ આવનારી યોજનાનો લાભ તમે ઉઠાવી શકો તેવી મારી આશા છે. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોની અંદર નવી માહિતી સાથે, નવી યોજના સાથે. Thank you so much.